आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ભુલાભાઈ દેસાઈ, ગાંધીનગર જિલ્લા યુવા મોરચા મહામંત્રી.
આજે ખાત્રજ મુકામે
આજે અમારા સાંતેજ જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત
આત્મનિર્ભર ભારત સંકલ્પ યાત્રા અનુસંધાન હર ઘર સ્વદેશીને જે સંકલ્પ આપણા દેશના નરેન્દ્ર મોદી સાહેબે એક આહવાન કર્યું છે કે ભાઈ, સ્વદેશી અપનાવી આપણા દેશને વધુમાં વધુ મજબૂત કરવા માટેનું એ આહવાન કર્યું છે.
મારા મિત્ર અને ગાંધીનગર જિલ્લાના પૂર્વ મહામંત્રી અને આજના પ્રવક્તા એવા આઈડી વાઘેલા સાહેબ, ગાંધીનગર જિલ્લાના મહામંત્રી આપણા રણછોડપુરાના આગેવાન શ્રી રમેશજી ઠાકોર,
તો છેવાડાના માનવી સુધી આ આહવાનને પહોંચાડવા માટે એક નવા વર્ષની અંદર સ્નેહ મિલનનું આયોજન કરી તમામ લોકો સુધી આ મેસેજ પહોંચાડવાનું કામ આજે અમે સાંતેજ જિલ્લા પંચાયત સીટ દ્વારા કરવામાં આવ્યું છે.
સાથે જિલ્લા પંચાયતના
ભુલાભાઈ, તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે તેને લઈને શું આયોજન છે?
સદસ્ય એવા દાસરડા ગામના વતની શ્રી રશ્મિભાઈ ઠાકોર,
તાલુકા પંચાયતની ચૂંટણીની અંદર પણ તમે અત્યારે જોઈ રહ્યા છે, દેશ અને દુનિયાની અંદર આજે ભારતીય જનતા પાર્ટીનો જે ડંકો વાગી રહ્યો છે અને જે વિકાસ અને સેવા સુશાસન કરી આખા દેશની અંદર એક આગવી ઓળખ ઊભી કરી છે ભારતીય જનતા પાર્ટીએ, કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓ હોય કે વંચિત લોકો સુધી સુવિધાઓ આપવાનું કામ એક ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
ગાંધીનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી રામાજી ઠાકોર, આપણા તાલુકા પંચાયત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવા જીતુભાઈ કોઠારી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રકાશજી ઠાકોર,
તો આવનારા સમયની અંદર પણ દરેકે દરેક તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત 100% ભારતીય જનતા પાર્ટીની બનવાની છે.
આપણા કલોલ તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ભાર્ગવભાઈ પટેલ, ડેલિગેટ શ્રી જસુજી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।